Mahisagar જિલ્લાના વીરપુર તાલુકામાં અવારનવાર આગ લાગવાની ઘટનાઓ બનતી હોવાનું સામે આવ્યું છે, ત્યારે રહેણાંક મકાન બળીને ખાખ થઈ ગયું છે. વીરપુર તાલુકાના લીમરવાડા ગ્રામ પંચાયતમાં આવેલા જમણાવાત ગામે ગત રાત્રિના અંદાજિત 11 વાગ્યાના સમયે ઠાકોર કાશીબેન લાલાભાઈ પરમારના રહેણાંક મકાનમાં એકાએક આગ લાગી હતી, જેમાં પશુઓનો ઘાસચારો અને ઘરવખરી કપડાં સહિતની ચીજવસ્તુઓ બળીને રાખ થઈ ગઈ હતી. ત્યારે રહેણાંક મકાનમાં અચાનક આગ લાગતા આજુબાજુમાં રહેતા લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા. આગની બનાવની જાણ થતાં વીરપુર પોલીસનો કાફલો ઘટના સ્થળે ફાયર સેફટીના સાધનો લઈ દોડી આવી હતી. પોલીસ સ્ટાફે રેસ્ક્યુ કામગીરી હાથ ધરી હતી, તેમજ પોલીસે ફાયર એક્સટિંગ્યુશરનો ઉપયોગ કરી તથા સ્થાનિક ગ્રામજનોની મદદથી પાણી છાંટી આગ ઉપર કાબૂ મેળવી લીધો હતો. આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હતી. ભારે જહેમત બાદ આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. જોકે આગ લાગતા રહેણાંક મકાનમાં અંદાજિત ત્રણ જેટલા વ્યક્તિઓ મકાનની અંદરથી પોલીસે સહી સલામત રીતે બહાર કાઢી લેતા આબાદ બચાવ થયો હતો, પરંતુ આગનું સ્વરૂપ જોતા વિકરાળ બની જતા પરિવારનું મોટાભાગનો સામાન આગમાં ભઠ્ઠું થઈ ગયું હતો. આગની ઘટનામાં અંદાજિત 80,000 રૂપિયા જેટલાનું નુકસાન થઈ હોવાનું પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે. Bureau chief Imran Pira, Gujarat Crime News, Virpur.